તો જય શ્રી રામ બધા મિત્રોને. તો મિત્રો, આપણે શીંગ બનાવી હતી અને ખારી શીંગ મિત્રો. તો અત્યારે રોટલાનું મિત્રો થઈ ગયું છે, શાક રોટલા. અત્યારે શાક સડે છે, તો વાળું કરવી એ પણ વિડીયો આપણે ઉતારશું, તો લાસ્ટ બ્લોગમાં રહેજો. તો મિત્રો, અત્યારે રોટલા બનાવશે, તો જોવા અત્યારે રાંધે છે મિત્રો. હમણાં વાળું કરું. તો આમાં શાક છે મિત્રો રીંગણાનું. તો મિત્રો, રીંગણાનું શાક છે. તો વાળુમાં શાક રોટલી, છાશ અને ડુંગળી મિત્રો એ વાળુમાં છે. તો હમણાં આપણે વાળું કરી લઈશું. તો મિત્રો, આપણે અત્યારે દુકાને જવાનું છે, એટલે આપણે હારે લઈ લીધું એક લાઇટ કરવા ફોન. લાવ પપ્પા પૈસા. કેટલા માવા લેવાના?
બે.
બે માવા.
હા.
તો મિત્રો, બે માવાના સો રૂપિયા દીધા છે. તો આપણે અત્યારે દુકાન જઈએ છીએ. Bye bye. Hello, નમસ્કાર.
સોળું માયખું ઉડા ઘી નાખ. હવે હે હે હે.
તો આપણે મિત્રો માવા લઈને આવ્યા છે,
હાલો, સુરું સોલું ઘી નાખ માખ્યું ઉડાડું એમ બોલે.
બે માવા લીધા છે કરશન દાદાની દુકાનેથી મિત્રો.
તું ગમે કાઢું
માખ્યું ઉડાડું, માખ્યું ઉડાડું.
અને સો રૂપિયામાં પાછા કેટલા આવ્યા?
અને તું ગાય.
પંચોતેર.
શું કરતા કે ટાઈમ એમ પૂછો.
આ શું કરે ત્રણ
તો પંચોતેર મિત્રો પાછા આવ્યા છે.
ત્રણ.
સરમું સળું સરમું સળું માખ્યું સળું માખ્યું.
પછીના બે અમારા ગામમાં મળે. તમારા ગામમાં કેટલા મળે?
આમાં આમાં પણ સીધી ઝાપટું કરે.
જે જે જોતા હોય કોમેન્ટ કરી નાખજો.
છૂટા કે
શું શું કરતા ને માત્ર.
તો અત્યારે વાળું
ના ના, છૂટા કઈ દે.
હાલો, શું ખાતા?
થઈ ગયું છે, તો હમણાં આપણે વાળું કરવા પણ બેસ્યું છે.
સરમું સળું સરમું માખ્યું સળું માખ્યું સળું.
તો મારા ફૂઈને મારી બેન બે મસ્તી કરે છે.
દડકો દઈ દડાકો પીલું પા સાવણ ગાજે ઉલ મુ ધતુરાનું ધોળું ફૂલ પાકી ગયું છે. રાખો આમ. અડકો દડકો દઈ દડાકો પીલું પાકે સાવન ગાજ ઉલ મુ ધતુરાનું ધોળું ફૂ ફૂલ. આમ રાખો તમે. અડકો દડકો દઈ દડાકો પીલું પાક સાવણ ગાજે ઉલ મુ ધતુરાનું ધોળું ફૂલ. હવે અડકો દડકો દઈ દડાકો બી પાકે સાવણ ગાજે ઉલ મુ ધતુરાનું ધોળું ફૂલ. મારા વાહે તમે.
અડકો દડકો દહીં ધડાકો પીલું પાકે સાવણ ગાય ઉલ મૂર ધતુરાનું ધોળું ફૂલ. આમ વાહે ગાજે. અડકો દડકો દહીં ધડાકો પીલું પાકે સાવણ ગાજે ઉલ મૂર ધતુરાનું ધોળું ફૂલ. મારે આમ આવ્યું આ.
હા.
પછી અડકો અડકો દડકો દહીં ધડાકો પીલું પાકે સાવણ ગાજે ઉલ મૂર ધતુરાનું ધોળું ફૂલ. મારે આમ થયો. અડકો દડકો દહીં ધડાકો પીલું પાકે સાવણ ગાજે ઉલ મૂર ધતુરાનું ધોળું ફૂલ. આમ રાખો. અડકો દડકો દહીં ધડાકો પીલું પાકે સાવણ ઉલ મૂર ધતુરાનું ધોળું ફૂલ. અડકો અડકો દડકો દહીં ધડાકો પીલું પાકે સાવણ ગા ઉલ મૂર ધતુરાનું ધોળું ફૂલ. મારા આ પાછળ છે આ બે. અડકો દડકો દહીં ધડાકો પીલું પાકે સાવણ ગા ઉલ મૂર ધતુરા ધતુરાનું ધોળું ફૂલ.
તારા ભાગે કે ને?
તમારું નાક પાકી ગયું.
તો મિત્રો, અત્યારે વાળુનું થઈ ગયું છે. તો વાળુમાં શું છે? સાસ હમણે લઈ આવું છું. આ છે રીંગણાનું શાક. તો અત્યારે ચા બનાવી મિત્રો ને આ રોટલા. તો હમણે સાસ લઈ આવું. તો અત્યારે વાળું કરી લેવી છે. તો વાળું કર્યું તો આવો. Bye bye. તો અહીંયા હું મારો બ્લોગ એન્ડ કરું છું. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.